સચિન વિસ્તારમાં ખુનના એક ગંભીર ગુનામાં સંડવાયેલા આરોપીને સચિન પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં ઝડપી લેવામાં આવ્યો છે આ કામગીરી શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અને સર્વેલન્સ સ્ટાફના જહેમતભર્યા પ્રયત્નો સાથે સફળ બની છે આઠ જૂન બે હજાર પચીસના રાત્રીના સમયે સચિનના તળાવ પડયું વિસ્તારમાં ભાતીજી મહોલ્લા પાસે ઝાડ કાપવા બાબતે થયેલા વિવાદમાં સુરેશ ઉર્ફે લાલુ રાઠોડ અને જગદીશ રાઠોડ વચ્ચે બોલાચાલી થઈ હતી વિવાદ ગંભીર સ્વરૂપ ધારણ કરતા આરોપીએ ચપ્પુ વડે હુમલો કરી ઉપરાછાપરે ઈજા પહોંચાડતા જગદીશભાઈનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું પોલીસના ઉચ્ય અધિકારીઓની સૂચના મળતા જ પોલીસ ઇન્સ્પેક્ટર પીએન વાઘેલા અને પીએસઆઈ એન્ટી ડાંબોરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફથી હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનીકલ એનાલિસિસના આધારે આરોપી સુરેશ રાઠોડને નવસારી મેઇન રોડ પરથી ઝડપી પાડી લીધો હતો પોલીસની ઝડપભરી અને વ્યૂહાત્મક કામગીરીના કારણે કુના કુના આરોપી ઝડપાઈ ગયો છે જે સચિન પોલીસ મથક માટે એક પ્રશંસનીય સિદ્ધિ ગણાય છે જી સાહેબ સચિન પોલીસ સ્ટેશન હેઠળમાં આ એક એરિયા છે તળાવ ફળ્યું સચિન ગામમાં આવેલા છે અને અહીંયા અડપતિ વાસ જે આવ્યા છે ત્યાં ગઈકાલ રાત્રિના રોજ એક બનાવ બનેલા હતો પાડોશમાં રહેતા બે અડપતિ પરિવાર છે એમાં એક પરિવારના સભ્યો જે ઝાડવા માનસરોવર પાક આગળ સોસાયટી આવ્યા છે એના ઝાડ એમના ઘર તરફ વધેલા હતા એને કાપતા હતા ટ્રીમિંગ કરતા હતા દરમિયાન જે કહેવા કે ભાઈ ઇલેક્ટ્રિકના લાઇન પણ ત્યાંથી પસાર થાય છે એના ઉપર અમુક ડાળખા પડ્યા હતા અને નીચે જે આરોપી છે એના વાહન ટુ wheeler પણ ત્યાં પડ્યા હતા તો આ જે ઝાડવા પડતા હતા એના બાબતે બોલચાલ થયા કે ભાઈ આ વાહનને નુકસાન થશે તો પૈસા કોણ આપશે તો એ બાબતે બે પરિવારને ને બોલા ચાલી થઇ જેમાં બાદમાં વધારે બોલચાલ થતા જે આરોપી છે એને પોતાના ઘર માં રહેલા ચાકુ વડે જે મરણ જનાર છે ઉમર પચાસ વર્ષના ના જગદીશભાઈ ભાઈ રાઠોડ જાતે અડપતિ અને જે મારણ મારનાર છે લાલો ઉર્ફે એ પણ અડપતિ છે બંને પાડોસી છે અને મરણ તો ઘા મારી દીધા એક છાતી ના ભાગે અને જે પચાસ વર્ષની ઉંમર વાળા જે ગાંડિયાભાઈ હતા એના સ્થળ ઉપર મૃત્યુ પામેલા હતા